મારું નામ રોશની રૈયાણી છે. હું મોરબી સિટીથી બિલોંગ કરું છું અને Teamex Retail Limited સાથે હું વર્ક કરી રહી છું. Teamex કંપની ઘણી બધી અલગ સેક્ટરમાં કામ કરી રહી છે, જેમાંનું હેલ્થ કેર, જેમાં આ બેનને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. ચાલો આપણે એ બેનને જ પૂછીએ. તમારું નામ?
રાધિકા.
તમારું ગામ?
ખાનપર.
ને તમને શું બીમારી હતી પહેલાં?
મને નાનપણથી માઇગ્રેનની પ્રોબ્લેમ હતી, જેમાં અવારનવાર મને માથું બહુ આવી જતું, પ્રસંગમાં જવાનું હોય કે કંઈ પણ હોય. પછી મને પથરી હતી, કોથળીમાં ઇન્ફેક્શન, સોજો, કેલ્શિયમ, હિમોગ્લોબિન, આયરનની બધી બહુ બધી ખામી હતી, જેમાં મેં ટીમેક્સનું આ પ્રોડક્ટમાં berry juice, tulsi drop, spirulina અને પાથિયાદીનો કોર્સ કર્યો છે 3 મહિનાનો, જેનાથી મને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે.
તમને રિઝલ્ટ મળ્યું છે, તમે બીજા કોઈ એવા પીડિત વ્યક્તિ હોય એને સજેસ્ટ કરવામાં અમારી મદદ કરશો?
ચોક્કસ, બીજાને પણ હું સજેસ્ટ કરીશ.
Thank you.